સત્ય સનાતન ધર્મની અંદર રહેતા મને તમને એમ થાય કે આ સત્ય સનાતન ધર્મનો પ્રચારક છે, આનાથી સત્ય સનાતન ધર્મ છે. પણ ખરી રીતે જાણો તો સત્ય સનાતન ધર્મને જે ઉપયોગી ન હોય, દેખાય પણ ખરેખર ઉપયોગી હોતા નથી અને એની સાથે બેવાથી, સાથે રહેવાથી પણ એ બધાનું અહિત થાય છે. દાખલા તરીકે આ વૃક્ષ છે, જો આ વૃક્ષને ડાળ જે નીચે આવે, ડાળ જે નીચે આમ વળે ને, એ ડાળને કાપવી પડે છે. જો એ ડાળુને કાપો નહીં તો એ ડાળું છે એ નીચે આંબી જાય. હવે નીચે અડી જાય એટલે એ ઝાડનો જે પણ જ્યાં પ્રકારનો જેટલો છાંયો પડે ને એટલામાં કોઈ પણ જીવ એ તૃપ્ત થતા નથી, પ્રસન્ન થતા નથી. એટલે કે કોઈ જીવને ઉપયોગી જે ઝાડ પછી થતું નથી, જે ડાળું નીચે અડી જાય એટલે. હવે એ ડાળોની અંદરથી નીચે અડવાથી ઘેગોડ થઈ જાય અને પછી પશુ પક્ષી ઉપર બેસે એટલે જે હિંસક પ્રાણી છે, બિલાડી, કૂતરા કે એવા પ્રાણી છે એ અંદર રહી અને એવા જીવને ખાનારો પછી અંદર રહેવા માંડે છે. એવો ઘેગૂટ થઈ જાય, આમ નીચે અડી જાય એટલે એ પછી ઉપરથી ડાળે બેહવાથી પશુ પક્ષી જે બેહે ને એ શિકાર બની જાય છે, એટલે કે એ બીજાનું ભોજન બની જાય છે, એનું મારણ થાય છે. સાયો દેખીને બેહે છે અને અંદર શિકારી હોય એ ખાઈ જાય છે. એટલા માટે આપણને દેખાય કે ઝાડ છે, વૃક્ષ છે, એ બધું બરોબર છે, પણ દાખલા તરીકે હું તમને કહું, સત્ય સનાતન ધર્મનો અંદર એવો જ હાલ છે, આપણે યાદ રાખજો, જે સત્ય સનાતન ધર્મથી ડાયરું ફૂટી છે, નીચે જાય છે, જો એને તમે કાપશો નહીં તો એ ઘેગૂર થઈ જશે. કોઈ મને તમને કોઈ સમાજને કોઈ ધર્મને ઉપયોગી કોઈ દી એ થવાનું જ નથી, ઉપયોગી નહીં થાય ને પછી એમાં જે સંકળાયેલા હશે, હું તમે એમાં ભરેલા હશો તો અંદર બેઠેલા સ્વાર્થના કીડા છે ને એ યાદ રાખજો, એનું પેટ ભર્યા કરશે, પેટ ભર્યા કરશે. એટલા માટે દરેકને વિનંતી અને દરેકને પ્રાર્થના કરું છે, વૃક્ષ એ બરોબર છે, પણ એ ડાળું જે આંબ વધે એ જ ડાળુને આપણે સહયોગ કરવાનો છે, એ જ ડાળું આપણને ઉપયોગી થવાની છે. જે ઊંધી વરે છે એ જમીનને અડી જશે, સાયો કામ આવતો નથી, પક્ષી બેહે, હિંસક પ્રાણી એમાં રહેવા માંડે અને પછી એને મારણ કરી નાખવામાં આવે છે. એટલે કહું છું, સત્ય સનાતન ધર્મની અંદર દરેક સમાજને, દરેકને જે જ્ઞાની છે સમજવાનો પ્રયત્ન કરે છે, જીવવાનો પ્રયત્ન કરે છે, ભગવાનના આ ચક્રવ્યૂહ એટલે કે સત્ય સનાતન ધર્મનું જે આ ચક્રવ્યૂહ છે એમાં ભગવાનને મદદરૂપ બનવા માગે છે, કોઈનો સહારો બનવા માગે છે, આવા દરેકને સાંભળવાનું છે. બાકી હિંસક પ્રાણી થઈને બેઠા ને એને તો આપણે ખટકવાના. શું કામ ખબર છે? હું એના મોઢામાં જ કોળિયો છીનવું છું. શું કામ કે પશુ પક્ષી નિર્દોષ, જેનો કોઈ વાંક ન હોય, એને પેટ તો એનાથી ભરવાનું છે, બરોબર? એટલે આવા હિંસક પ્રાણી આને કહેવામાં નથી આવતા. હિંસક પ્રાણી કોઈ ધરતી ઉપર જંગલમાં રહેતા એને કહેવામાં નથી આવતા, પણ ભગવાને મનુષ્ય બનાવીને હિંસા કરવા લાગે ને આને હિંસક પ્રાણી કીધો છે. એટલા માટે દરેકને વિનંતી પ્રાર્થના કરું કે મારા બાપ, તમારે ભગવાને આ ધરતી પર મનુષ્ય અવતાર દીધો હોય, સમય દીધી હોય, સંપત્તિ દીધી હોય, તો ઝાડ છે એ બરોબર છે. મારા બાપ, તો એવા ઝાડને પાણી પી દો કે જે ઝાડનો સાયો થતો હોય ને સાયા હેઠે આવી માવડિયું કે કોઈ પણ જીવ અઢારે વર્ણની અંદરથી કોઈ પણ જીવ બેહે, પશુ પક્ષી પણ બેસી શકે શાંતિથી, કોઈ ભય ન હોય, ડાયડું અધર હોય તો કોઈ મીંદડું કોઈ વસ્તુ કાંઈ ચડે નહીં અને શાંતિથી આમ મીંદડું આવે ને તોય આમ પક્ષીને દેખાય, ઉડી જાય. પણ આ ડાયડું આમ અડવા માંડે, હેઠે અડી જાય, પછી એમાં કોઈ સાયો ઉપયોગ ના સાયો થતો હોય ત્યાં તો ડાયડું અડી જાય ગઈ, એટલે ઉપયોગ કોઈ દી થતું નથી. એવી રીતે ઘણા કથાકારો, ઘણા સંતો એવા એવા છે, ઘણા પંથો એવા છે કે તમને સત્ય સનાતન ધર્મનો ભાગ દેખાય હોય, હા, પણ ઉપયોગી થતા નથી. જો તમે એની હારે જોડાવ તો જેવી રીતે મેં તમને આ દાખલો આપ્યો ને એવો જ તમારો હાલ થાય છે. એટલા માટે દરેકને વિનંતી કરું કે આ ડાયરું નીચે જે વૈરી એને કાપી નાખજો, જેથી કરી એ અધર જાય અને છાંયો વધુ મળે અને પશુ પક્ષી પણ લાભ લે. એટલા માટે સત્ય સનાતન ધર્મની અંદર એવા જે નીકળ્યા છે, એવા જે ડાયરું નીચે આમ ફોડી ફોડી નીકળે એની ડાયરું તમે કાપી નાખજો. જો નહીં કાપો તો યાદ રાખજો, તમને ને તમને નડવાની છે. એટલા માટે દરેકને વિનંતી કરું કે આપણો ધર્મ છે એ સાચી શ્રદ્ધાનો છે, અંધશ્રદ્ધાનો નથી. અંધશ્રદ્ધાનો વિષય એ રાક્ષસનો છે. રાક્ષસમાં કોઈ દિવસ સાચી શ્રદ્ધા હોતી નથી, એટલે એના હાથથી કોઈ સાચું કાર્ય, સાચા વિચાર અને સાચાને સહયોગ કોઈ દી એનાથી થતો નથી. એ સાચી શ્રદ્ધા ન હોય તો જગત પાસેથી લેવાનું થાય. જો સાચી શ્રદ્ધા જેનામાં હોય તો જગતને નથી ને એને આપવાનું થાય છે. સંત સુરાને યોદ્ધા દેવી દેવતા સમસ્ત ધરતી પર ઉપર આવ્યા, જેને નથી ને એને આપ્યું છે, જેનો ટેકો થયા છે, મદદ કરી છે, ભૂખ્યાને ભોજન કરાવ્યું છે અને રાક્ષસો બધા એનું લીધું છે. કારણ કોઈ પણ એવો સનાતન ધર્મની અંદર જો ભયડો હોય ને કરોડોપતિ બની ગયો હોય ધર્મના નામનો ઓથ પહેરીને, તો યાદ રાખજો આ રાક્ષસ છે, આ નોખી ડાયરું છે, અને કાપી નાખજો. તમારાથી કપાય એટલું તમે કાપો, મારાથી કપાય એટલું તો હું રોજ કાપવાનો પ્રયત્ન કરું છું. શું કામ કે મારે રોજ આવા જીવો વધતા જાય છે, સાયાની જરૂર પડે છે. જેને સાયાની, છત્ર સાયાની, કુદરતના છત્ર સાયાની જરૂર પડતી હોય એ અંધશ્રદ્ધા રૂપે ડાયડુને કાપી નાખજો. મને તમારું હિત ને કલ્યાણ એમાં જ છે. ઓમ વછરાજ, જય વછરાજ, જય ગૌમાતા. સત્ય સનાતન ધર્મ સત્ય છે અને એ જ રહેવાનો છે. બાકી તો બધાય રામના વિરોધી, જેને સત્યથી વિરુદ્ધ જવું છે એ રામના વિરોધી તહીં હતા, અટાણે છે, પછી રહેવાના. શું કામ એને કોઈનો જીવનો મોઢામાં કોળિયો દેવો નથી, કોઈનો કોળિયો છીનીને પોતાને ખાવો હોય ને એને રામને ક્યાંય કનેક્શન લાગવાનું નથી. એટલે ઘણા એમ કહેતા હોય રામ નથી, ભગવાન નથી, એ સત્ય જ છે. રામ છે, એ કૃષ્ણ છે, એ ભક્તોના ભગવાન છે અને જે અધર્મ કરે એનો હંમેશા કાળ રહ્યો છે, એટલે એના ભગવાન હોય નહીં. આપણે એને કોઈ કહેવાનું થતું નથી કે આ વાત ભગવાન છે, ભગવાન તો આપણો છે, એનો તો કાળ છે. એટલે જે રામને ન માનતા હોય, સત્ય સનાતન ધર્મની વિરુદ્ધ જતા હોય, એ ભગવાનને કાંઈક બોલે કે જેવી રીતે કૃષ્ણ ભગવાનને 100 ગાયરું દીધી, હે, એવી રીતે આવા કેટલાય રાક્ષસો હોય, ભગવાન એને મોકો દેતો હોય, તું ગાયડું દે, ગાયડું દે, તારું ભરાય ને, એટલે એને મારવાના પ્રયત્ન કરવાના હોય છે, બરાબર. એટલા માટે દરેકને વિનંતી કરું, કોઈને કોઈ બધાના ભગવાન કોઈ હોય છે, આપણા ભગવાનને કોઈ ગાય દે તો આપણે જે એને કોકને માનતો જ હોય ને, તો એને તમે દેવાનું ચાલુ જ રાખજો, તો જ એને ખબર પડશે કે આપણા ઈષ્ટદેવને કોઈ ગાયરું દે, આપણા ઉપર જે અહેસાસ થાય આપણે એને દો.
દેવાની જ હોય, જેવું દે એવું દેવાનું હોય. એટલા માટે આ ધરતી રાજા રામની છે, કોઈની થઈ નથી, કોઈની થવાની નથી. ધરતી કોઈના બાપની નથી. હું તમે આયુષ્ય જેટલું છે એટલું ભોગવી અને જતા રહેવાના થાય તો આ ધરતી ઉપર મારા બાપ એવી રીતે જાય, ભગવાન પાછા આપણને એવી ને એવી રીતે મોકલે અને જે આપણે કોઈક બીજાની મદદ કરી તો આપણને કોઈક મદદ કરે અને ભગવાન પણ મદદ કરવા માટે આવે છે. આ સત્ય છે. બાકી યાદ રાખજો, પછી પસ્તાવા સિવાય કાંઈ વારો રહેવાનો નથી. ઉનાળા, વાવાઝોડા, કોરોના, સૂર્ય એ બધું પાપથી આવે છે. પાપ વધન ત્યાં જ આવે છે. પાપ વગરનું કોઈ કાંઈ આવતું જ નથી. એટલા માટે દરેકને વિનંતી, શેર કરી સહયોગ કરજો.